નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે કડી વિસાવદર પેટા ચૂંટણીના પરિણામને લઈને. સવારથી મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે અને જે પ્રકારે મતગણતરી થઈ રહી છે તે જોતા હવે પરિણામો લગભગ આપણી સામે સ્પષ્ટ થઈ ચૂક્યા છે. અને જે પ્રકારનો એક અંદાજો હતો કે કડીની જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેમાં ભાજપનો દબદબો જોવા મળી શકે છે, તો તે જોતા જ કહી શકાય છે કે જ્યારથી મતગણતરી થઈ રહી છે કડીમાં શરૂઆતથી જ ત્યાં આગળ ભાજપના રાજેન્દ્ર ચાવડાનો દબદબો જોવા મળ્યો છે. અને વિસાવદરની બેઠક જેના પર સૌ કોઈની નજર હતી, વિસાવદરની બેઠક અઢાર વર્ષથી ભાજપ ત્યાં સત્તા પર નથી, પરંતુ આ વખતે જો ક્યાંક આપમાંથી ગોપાલ ઇટાલિયા ન હોત તો ભાજપ આ બેઠક જીતી શકી હોત, પરંતુ ગોપાલ ઇટાલિયા કે જે હંમેશાથી પોતાના આક્રમક સ્વરૂપના કારણે ચર્ચામાં રહ્યા છે, તેઓ વિસાવદરની આ બેઠક પરથી લગભગ જીતી ચૂક્યા છે. એટલે આ વખતની આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે. કડીની વાત હોય કે વિસાવદર બેઠકની વાત હોય, કોંગ્રેસને જે પ્રકારના મત મળ્યા છે તે ક્યાંક ને ક્યાંક તેમની માટે અને એની સાથે જ તમામ કાર્યકર્તાઓ માટે, કોંગ્રેસના તત્વો માટે પણ આ એક ચિંતાજનક વિષય કહી શકાય છે. તે પ્રકારના પરિણામો સામે આવી રહ્યા છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે ભાજપમાંથી રાજુ શુક્લા, કોંગ્રેસમાંથી રમેશ વોરા આપણી સાથે છે, રાજકીય વિશ્લેષક તરીકે જયવંત પંડ્યા આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. Bhajap કોંગ્રેસની સાથે વાત કરું તે પહેલા આ જે સમગ્ર પેટા ચૂંટણી છે તેનું એક વિશ્લેષણ આપણે જાણી લઈએ જયવંતભાઈ પાસેથી. જયવંતભાઈ, ગુજરાતના રાજકારણમાં નવો વળાંક કહી શકાય છે. વિસાવદરની વાત હોય કે કડી પેટા ચૂંટણીની વાત હોય, જે પ્રકારના પરિણામો આવ્યા છે એમાં કોંગ્રેસ નું જે અસ્તિત્વ છે તે ફરી એક વખત અત્યારે ચર્ચાનો વિષય, ફરી એક વખત ક્યાંક પ્રશ્નાર્થ કહી શકાય છે. બંને પેટા ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ થયા છે અને એની સાથે સાથે વિસાવદર બેઠક જે સૌથી વધુ ચર્ચાનો વિષય હતી, ગોપાલ ઇટાલિયા ત્યાંથી જીત્યા છે. શું કહેશો, આ બંને પેટા ચૂંટણીના પરિણામોનું વિશ્લેષણ આપ કેવી રીતે કરી રહ્યા છો?
એક કહેવત છે, પંક્તિ છે, Gujarat ની જ પંક્તિ છે, કારણ કે Gujarat માં અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનનું દેહાવસાન થયું અને એ પછી આવ્યા હતા અને કાબાના હાથે લૂંટાયા હતા, ત્યારે એક કહેવત પડી કે અર્જુન કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એમ ગોપાલ ઇટાલિયા અને આપે ભાજપને હરાવ્યો એ જ સોશિયલ મીડિયા. એટલે સોશિયલ મીડિયા એ ભાજપનું હથિયાર હતું, શસ્ત્ર હતું. એ જ સોશિયલ મીડિયાને, youtube ચેનલોને આપે બહુ સારી રીતે મેનેજ કરી અથવા તો એ પ્રચારમાં એને ઉપયોગમાં લીધા, ઇન્ટરવ્યુ આપ્યા, આ છે તે છે, મુદ્દાઓની રજૂઆત કરી અને સોશિયલ મીડિયામાં એવું છે કે ભાજપ છે ચૂંટણી સમયે સક્રિય બને છે, પરંતુ એનું સોશિયલ મીડિયા એ અધરવાઇઝ છે કોઈ પ્રધાનોના ઉદ્ઘાટનો કે પછી વડાપ્રધાન મોદીના કે પછી પોતે ક્યાંક ગયા હોય તો એની મુલાકાત લીધી ને એવા બધા મુદ્દે જ રહે છે. જ્યારે કે તમારે આજે વૈચારિક મુદ્દા ઉપાડવા પડે, Gujarat ના હોય કે પછી અન્યત્ર રાજ્યોના હોય, તો તમે આપ વિરોધી મુદ્દા કેટલા ઉપાડ્યા? તો પ્રશ્ન એ આવે છે. ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ તમે કેટલા મુદ્દા ઉપાડ્યા? કારણ કે એ તો કતાર મારી ચૂક્યા હતા, એના ભૂતકાળમાં હિન્દુ વિરોધી નિવેદનો પણ આવ્યા હતા, નરેન્દ્ર મોદી વિરુદ્ધ પણ એમણે અભદ્ર ભાષા વાપરી હતી. તો એના બદલે આ સોશિયલ મીડિયા છે એ એક તો પહેલું કારણ દેખાય છે કે એ આમાં કારણભૂત બન્યું. બીજું કારણ એ છે કે ભાજપનું આખું કટક કટક એટલે કે સૈન્ય ઉતરી ગયું મુખ્યપ્રધાનથી માંડીને બીજા બધાએ. જયેશ રાદડિયાને પણ અપાયું અને કિરીટ પટેલે એવું પણ કહ્યું કે હું જો જીતીશ તો જયેશ રાદડિયા પ્રધાન બનશે, પરંતુ એ કદાચ એમના નસીબમાં ફરીથી પ્રધાન બનવાનું નહીં લખાયું હોય કે ગમે તેમ, પણ એ સફળ કિમિયો થયો નહીં.
હમ
અને સાથોસાથ ત્રીજી વાત એ છે કે વિસાવદરની એક ભાતીગળ જે પ્રકૃતિ રહી છે એ વિપક્ષ તરફ ઝુકાવની રહી છે.
જી હમ હમ
આમ પણ સૌરાષ્ટ્રની તમે જો એકંદર પ્રકૃતિ જુઓ તો એ વિપક્ષ અથવા તો એને જે ગમે લડાયક વૃત્તિવાળા એ લોકો તરફ એ ઝૂકતા હોય છે. એ લોકો ધન વૈભવ એ લોકો ધન વૈભવ કે એ લોકો ધન વૈભવ કે સોશિયલ સ્ટેટસ એ નથી જોતા સૌરાષ્ટ્રવાસીઓ.
પણ વિપક્ષ તરીકે વિપક્ષ તરફ હોય તો કોંગ્રેસને બી અપેક્ષા હોય ને જયવંતભાઈ?
એટલે ભૂતકાળમાં સામ્યવાદી પક્ષના કોઈ એકમાત્ર ધારાસભ્ય તરીકે ચૂંટાયા હોય તો એ પાલીતાણામાં બટુક વોરા ચૂંટાયા હતા. એ જ રીતે જીપીપી કેશુભાઈ પટેલ, એમણે અલગ પક્ષ બનાવ્યો ત્યારે બે બેઠક એમને મળી, તેમાંથી એક માત્ર વિસાવદરમાં મળી હતી. કહેવાનો અર્થ એ છે કે એ પછી ભાવનગરનું પાલીતાણા હોય કે અન્યત્ર હોય ત્યાં વિપક્ષને પણ તક આપવી એવું સૌરાષ્ટ્રવાસીઓ માને છે, કારણ કે તમારા જે પ્રશ્નો છે એની રજૂઆત છે એ સત્તાધારી પક્ષની સામે કોણ કરી શકશે? સત્તાધારી પક્ષમાં તો બધા જે જેના ઉપર અંગૂઠો મારવાનો છે કે મારી વાત પૂરી કરી દો પછી, એટલે તાર્કિક રીતે
જયવંતભાઈ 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 પણ વિપક્ષ જયવંતભાઈ, મારો અવાજ આવી રહ્યો છે? જયવંતભાઈ, પણ જી જી આમાં મને એક સવાલ છે કે આપ જે વાત કરી રહ્યા છો કે જો વિપક્ષ તરફી હોય તો કોંગ્રેસને પણ ઘણી અપેક્ષા હોય ને, છતાં પણ વિસાવદર ના લોકોનો ઝુકાવ કોંગ્રેસ તરફી કેમ ના જોવા મળ્યો?
એમાં આપને એ સફળતા મળી કે કોંગ્રેસ છે ભાજપ તરફી છે, ભાજપ સાથેનું સેટિંગ છે.
હમ
લલિત વસોયાને એ બધાની સામે જે સ્ટિંગ ઓપરેશન કર્યું એ આપવાળાએ, અને એમાં એના કારણે મને લાગે છે કે મેસેજ આપવામાં અને બીજું કે મેં કહ્યું એમ સોશિયલ મીડિયાનો ઉપયોગ, youtube ચેનલો જે છે, ન્યૂઝ ચેનલો, એ બધાનો સરસ ઉપયોગ આપવાળાએ કર્યો, જે કોંગ્રેસે હજી કોંગ્રેસ હજી કરી શકતી નથી.
હમ
બીજું કે કોંગ્રેસનો આંતરિક કલહ તો દર વખતે દર ચૂંટણી સમયે ઉભરીને બહાર આવે છે, ચાહે જિગ્નેશ મેવાણીના રૂપમાં હોય કે અગાઉ બીજા કોઈના રૂપમાં હોય. રેસના ઘોડા અને લગ્નના ઘોડાને અલગ કરવાની વાત થાય છે, પરંતુ કેટલા તમે અલગ કરશો? દ્વારકામાં બે હજાર બાવીસમાં તમે ચિંતન શિબિર કરી હતી, એ પછી રાહુલ ગાંધી અહીંયા આવ્યા ને બસો ચાલીસ બેઠક ભાજપને મળી, એમાં તો અને અયોધ્યામાં ભાજપના અયોધ્યા જિલ્લો છે એટલે તેમાં ભાજપના અભ્યર્થી હાર્યા, એમાં તો જાણે એમ કે હવે હિન્દુત્વનો રથ અટકાવી દીધો. તમે જુઓ એક વસ્તુ કે હિન્દુત્વની વાત છે ને એ અહીંયાના મતદારોને એના વિરુદ્ધ સ્વીકાર્યતા નથી હોતી, અને એ રાહુલ ગાંધી એ કરવા માંગે.
જી
જ્યારે ગોપાલ ઇટાલિયાનું અગાઉ હિન્દુત્વ વિરોધી સ્ટેન્ડ હતું, પણ ધીમે ધીમે એને શિફ્ટ કર્યું, એ સંતો મહંતોની પાસે જતા થયા, ભગવાન સ્વામિનારાયણની વાત કરતા થયા કે બીજા બધા ભગવાનની વાતો કરતા થયા, એટલે ઇમેજ બદલવાનો પ્રયત્ન કર્યો.
જી, પોતાની ઇમેજ બદલી એમણે. હમ
જ્યારે કે લોકસભાની ચૂંટણી પછી તમે એક પછી એક સ્ટેન્ડ જોશો તો કોંગ્રેસનું સ્ટેન્ડ છે એ હિન્દુ વિરોધી વધુ ને વધુ થતું ગયું, અથવા તો દેશ વિરોધી જે બધા પાકિસ્તાનના સમર્થનમાં એમણે પ્રશ્નો ઉઠાવ્યા કે પછી માઓવાદીના સમર્થનમાં કે ભાઈ માઓવાદી સામે જે બધાને નક્સલીઓને મારતા હતા, ત્યારે જ એના તેલંગાણાના કોંગ્રેસના અધ્યક્ષે એવું કીધું કે આ કાર્યવાહી અટકાવવી જોઈએ કારણ કે એ આપણા નાગરિકો જ છે. તો આ બધું એવું જાય છે કે ભાઈ આ દેશ વિરોધી બધું કરી રહ્યા છે. જ્યારે એક તરફી શશી થરૂર છે એ વિદેશમાં જઈ અને ભારત તરફી એક વાતાવરણ બનાવતા હોય અને સાચું વાતાવરણ બનાવતા હોય, એમાં કઈ ખોટું વાતાવરણ નહોતા બનાવતા, એ સમયે જયરામ રમેશ કે બીજા ઉદિત રાજ એવું કહેતા હોય કે એ ભાજપના પ્રવક્તા છે, તો ભારત મીન્સ ભાજપ એવું ઠસાવવાનો પ્રયત્ન કોંગ્રેસ જ કરે છે એવું સ્પષ્ટ આમાં સાબિત થાય છે.
જી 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 ઘણા બધા સવાલો.
અને બીજો બીજું કે હજી પણ સંગઠનની કક્ષાએ, એટલે તમે ગંગોત્રી છે ને ઉપરથી ચાલ્યા છે, રાહુલ ગાંધી પોતે ઇનવિઝિબલ ઘણીવાર ચૂંટણી સમય થઈ જતા હોય તો એ નીચેના કાર્યકર્તાઓને શું મોટિવેશન આપી શકશે એ પણ વિચારવું રહ્યું.
જી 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 રમેશભાઈ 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 કોંગ્રેસ માટે ઘણા બધા સવાલો જયવંતભાઈએ કર્યા છે. લાગે છે આપને કે ક્યાંક આવી એક છાપ કોંગ્રેસની ખરેખર ઊભી થઈ રહી છે? હિન્દુત્વ વિરોધી છાપ ઘણા સમયથી તો ચર્ચામાં છે. હવે એની સાથે સાથે પાકિસ્તાનને સમર્થન આપતું એવી કોઈ ઇમેજ, એવી કોઈ છાપ, અને એની સાથે આ બધી વાતો ક્યાંક પેટા ચૂંટણીના પરિણામ પર અસર કરી શકે છે. રમેશભાઈ, આપને શું કારણ લાગે છે કોંગ્રેસના સુપડા સાફ બંને બેઠકો પર જોવા મળ્યા છે?
પિનલબેન, સૌ પ્રથમ તો જગનભાઈએ બહુ સરસ વાત કરી, મેં સાંભળી, પરંતુ આજના દિવસે જ્યારે પેટા ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું છે ત્યારે જીત મેળવનાર વ્યક્તિનું સ્ટેટમેન્ટ અલગ હોય, સાથે સાથે જે હાર થઈ છે કોંગ્રેસ પાર્ટીની બંને વિધાનસભામાં, એ કડી કે વિસાવદરમાં, પહેલા તો સહજતાથી હું એને સ્વીકારું છું.
હમ હમ
અને બીજી વાત, આ એ જ વિસાવદર છે કે વિસાવદરની અંદર કેશુ બાપા પણ જીત્યા હતા, કનુભાઈ ભલાળા જીત્યા હતા,
હમ
આપણે ભાયાણી પણ જીત્યા હતા.
હમ
તો આ એ જ વિસાવદરની જનતા છે કે એમના મતે એવું કશું ફિક્સ છે જ નહીં. હર્ષદભાઈ રાદડિયાને પણ કોંગ્રેસને કોંગ્રેસ પક્ષમાંથી જીતાડ્યા હતા. આ એ જ વિસાવદર છે. એટલે જયવંતભાઈ મને જે કહ્યું એ પ્રમાણે સોશિયલ મીડિયાનો જ્યાં મેક્સિમમ પ્રકારે ઉપયોગ કર્યો અને સોશિયલ મીડિયાનો મેક્સિમમ ઉપયોગ કરી અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી માટે જે રીતે સ્ટિંગ ઓપરેશન કરીને આક્ષેપો જાહેર કર્યા કે આ એકબીજાની મિલીભગત પાર્ટી છે અને આ પ્રકારે અહીંથી પૈસા લે, આ હોટલમાં મિટિંગ કરી અને આવા પ્રકારના પ્રોપગંડા ચલાવી અને પ્રજા સુધી પહોંચાડ્યા. પ્રજા એટલી ભોળી છે કે સાંભળો સાંભળો
તો રમેશભાઈ, એ બધી ઇમ્પેક્ટ આમ આદમી પાર્ટીને કેમ ના થાય? ગોપાલ ઇટાલિયા એટલા મજબૂત દાવેદાર તરીકે સામે આવ્યા, ભાજપને અહીંયા કેટલા સમયથી સત્તા નથી મળી, વિપક્ષ તરીકે તમે મજબૂત બની શકતા હતા અને આ જ વાત હોય કે બંને પાર્ટી એક સાથે છે મળીને, તો એની ઇમ્પેક્ટ તો આમ આદમી પાર્ટીને પણ થવી જોઈએ.
હું એ જ એ જ એ જ વાત કહું છું. જો પ્રજાને એટલી ખબર પડતી હોત કે જે પાર્ટી બે હજાર બાવીસની અંદર આમ આદમી પાર્ટીના ભાયાણીને ટિકિટ આપી અને પ્રજાએ એમના પર વિશ્વાસ મૂક્યો અને એ ઉમેદવાર જીત્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં ગયા, તો આજે એ જ આમ આદમી પાર્ટી ફરી વખત ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે મૂકે છે. જો પક્ષ માટે એમને કોઈ એવી સહાનુભૂતિ હોય અથવા પક્ષ માટે નહીં તો ઉમેદવાર માટે એવી કોઈ હોય કે ભાઈ આ વ્યક્તિને તો અમે ચૂંટીને મોકલ્યા હતા, એ તો ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, પરંતુ આ હું માનું છું ત્યાં સુધી આવી કોઈ મેથેમેટિક્સ હોતી નથી. આ જ જનતા છે, આ જ ગોપાલ ઇટાલિયા છે કે જે અત્યારે વિસાવદરમાંથી જીત્યા છે. ગઈ વખતે બે હજાર બાવીસમાં સુરતમાંથી ઉભા રહ્યા હતા, ત્યાં હાર્યા હતા. તેનો મતલબ એવો નથી થતો કે ગોપાલ ઇટાલિયા કોઈ પણ વિધાનસભાની ચૂંટણીમાં ઉભા રહે તો એ જીતી જાય. જો ખરેખર એમની લોકપ્રિયતા હોય તો ત્યાં પણ લોકપ્રિયતા હોવી જોઈએ. એટલે હું માનું છું ત્યાં સુધી એવી કોઈ વાત નથી. રહી વાત હારની, કડીની અંદર
પણ હર્ષદ રીબડિયાના ભાજપમાં ગયા બાદ હર્ષદ રીબડિયાના ભાજપમાં ગયા બાદ તો આ ફાયદો ઉઠાવી લીધો.
કડીની અંદર આજ રમેશ ચાવડા છે, એ બે વખત ચૂંટાયા હતા.
જી,
પિનલબેન, કડીમાં આજ રમેશ ચાવડા હતા, એ બે બે વખત ચૂંટાયા હતા. છતાં પણ જનતા જનાર્દન છે, એમને એવું યોગ્ય લાગ્યું કે ભાઈ આ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા સક્ષમ છે કે રાજેન્દ્ર ચાવડા સુધી પહોંચી શક્યા હશે નાના નાના વ્યક્તિ સુધી, તો એ એમ. એટલે કહેવાનો મતલબ એવું છે કે લોકતંત્રની અંદર લોકતંત્ર
વાત જ એ છે ને રમેશભાઈ, કોંગ્રેસ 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 કેમ આવા સક્ષમ ઉમેદવારોને નથી ઉતારતી કે જેના પર જનતા આવી રીતે ભરોસો કરી,
સક્ષમ સક્ષમની પરિભાષા શું? સક્ષમની પરિભાષા એવી કઈ હોતી નથી.
જેના પર જનતા ભરોસો કરી શકે, જેને જનતા વોટ આપે?
જે રીતે મેં આપને મેં મેં આપને મેં આપને ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન એક એક્ઝામ્પલ આપ્યું કે આ એ જ ગોપાલ ઇટાલિયા છે કે બે હજાર બાવીસમાં સુરતથી ઉભા રહ્યા હતા, તેમ છતાં હાર્યા, અત્યારે વિસાવદરથી ઉભા રહ્યા તો જીત્યા. તો એવી કોઈ સક્ષમતા હોતી નથી. આ પ્રજાના મૂડ પર ડિપેન્ડ છે અને પ્રજા ક્યારે કોને ચૂંટે ને એ એનું મેથેમેટિક્સ કોઈ ગણતરી કરી શકતું નથી. આ એક ખેલ છે અને દરેક
પણ એ ગણતરી કરવામાં ભાજપ કેમ સક્ષમ જોવા મળે છે? ચલો, અમુક બેઠકોને બાકાત કરતા ભાજપ જે રીતે બધી જ બેઠકો ઉપર છે, તો એ કેલ્ક્યુલેશન ભાજપને કેમ આવડે છે?
દરેક વ્યક્તિ તો ભાઈ તો કિરીટ કિરીટ ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલને ઉભા રાખવામાં આવ્યા, તેમ છતાં પણ હાર્યા ને.
રમેશભાઈ, હું એ જ કહું છું
ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલને ઉભા રાખવામાં આવ્યા તેમ પણ હાર્યા ને.
હું એ જ કહું છું કે આટલી બધી બેઠકોમાંથી અમુક બેઠકોને તમે બાકાત કરો અને ભાજપની અમુક બેઠકોની વાત કરીએ તો એ કેલ્ક્યુલેશન ભાજપને કેમ આવડે છે?
નહીં નહીં, તો હું તમને એ જ વાત, તમે તમે એમ કહો છો કે તમે કેમ સક્ષમ ઉમેદવાર ઉભા ના રહી શક્યા? આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી એવા કેજરીવાલ દિલ્હીમાંથી ઇલેક્શન લડ્યા, હાર્યા.
હમ
એમણે જ પાર્ટી ઊભી કરી હતી, છતાંય પ્રજાએ એમને નકાર્યા ને. એટલે આ કોઈ મેથેમેટિક્સ નથી, આ પ્રજાના મૂડ ઉપર ડિપેન્ડ છે.
જી, ઓકે, આ આની આના ઉપર વધુ સવાલ કરીશ, રાજુજી સાથે પહેલા વાત કરીશ. રાજુભાઈ, શું કહેશો? ચોક્કસથી કડીમાં તો પહેલા જીત મળી છે તે માટે આપને શુભકામનાઓ છે, પરંતુ વાત આપણે પહેલા વિસાવદરની કરીએ. વિસાવદર બેઠક માટે શું કહેશો આપ? માનો છો આપ કે ગોપાલ ઇટાલિયા એક મજબૂત દાવેદાર તરીકે ઉભરીને આવ્યા? અઢાર વર્ષથી ભાજપ સત્તા પર નથી, ઘણી મહેનત કરી હતી, આપને પણ લાગે છે જો અહીંયાથી ગોપાલ ઇટાલિયા કદાચ ન હોત તો વિસાવદર ભાજપમાં કોઈ પણ પડકાર આપની માટે ન હોત. રાજુભાઈ, શું કારણો લાગે છે અહીંયા હારના?
જનતા જનાર્દનનો ચુકાદો હંમેશા શિરોમાન્ય હોય છે. અમે લોકો ક્યારેય ટેકનિકલી પ્રશ્નો પડતા નથી કે ઈવીએમના કારણે અમે હાર્યા કે જીત્યા કે ફલાણું ઢીકણું, એ નથી પડતા આપણે.
જી બિલકુલ. હમ
પરંતુ જનતા જનાર્દને જે ચુકાદો આપ્યો, કડીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજયી બન્યા છે અને અહીંયા ગોપાલ ઇટાલિયા વિજય બન્યા છે. બંને ઉમેદવારોને અભિનંદન છે. સારી રીતે Gujarat ની પ્રજાએ જે એમને ચૂંટ્યા એની સેવા કરે, આ પ્રકારની અમારી બહુ જ ફિલોસોફી સાથેની જ માનસિકતા છે કે સ્વીકાર્ય છે. પરંતુ જ્યાં ભારતીય જનતા પાર્ટીની વાત આવતી હોય ત્યાં તનતોડ મહેનત એ જ અમારો વિકલ્પ છે. કોઈ પણ પ્રકારની કોઈ જ મહેનતમાં ખામી ન રહે તે જોવાનો અમારો વિકલ્પ. તેમ છતાં પણ જનતા જનાર્દને જે નિર્ણય કર્યો વિસાવદરની અંદર એ અમે માથે સ્વીકારીએ છીએ અને ભવિષ્યની અંદર આવનાર વર્ષોની અંદર આમાં કઈ ત્રુટિ રહી ગઈ હશે તો એને સુધારીને ફરી પાછા ત્યાં અમે વિજય મેળવવા માટે પ્રયત્ન કરીશું.
પણ અત્યારે આપને કારણો શું લાગે છે રાજુભાઈ?
ભારતીય ના ના મારી મોટાબેન એક મિનિટ, ભારતીય જનતા પાર્ટીની બે બેઠક ઉપરથી અત્યારે વીસ રાજ્યોમાં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે અને ત્રણસો ત્રણ સુધી પહોંચેલો આંકડો છે અમારો અને અત્યારે બસો ચાલીસ નો હયાત આંકડો છે.
ચલો, ચોક્કસથી જનતા. જી. હમ
તો તમે સમજો કે ભારતીય જનતા પાર્ટી એ મહેનત કરવામાં ક્યાંય પાછી નથી પડતી.
હમ હમ
પછી એ Gujarat નું વિસાવદર હોય કે દિલ્હી હોય કે પછી કાશ્મીર હોય કે પછી આસામ હોય, ચારે ચારે ખૂણે અમે સાઉથમાં પણ નથી પ્રાદેશિક પક્ષોનું વર્ચસ્વ, તેમ છતાં પણ ત્યાં પણ મહેનત કરીએ જ છીએ. એટલે ભારતીય જનતા પાર્ટી એ એ મહેનત કરવા માટે સર્જાયેલી છે અને ભારત દેશનું ભલું કેવી રીતે થાય, રાષ્ટ્રનું નિર્માણ કેવી રીતે થાય, પ્રજાને વિકાસની રાજનીતિ આપી છે. વિકાસની નીતિ રાજનીતિની અંદર પ્રજાને સુખ સુવિધા કેવી રીતે પ્રાપ્ત થાય એનો જ માત્ર વિચાર કરી અને ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ રમે છે. પરંતુ જ્યાં આ પ્રકારની જે હારજીત થઈ છે તો એમાં પ્રજાનો ચુકાદો અમને શિરોમાન્ય છે.
જી બિલકુલ, પરંતુ રાજુભાઈ હજી પણ આપને સવાલ પૂછવા માંગીશ કે ભાજપ તો હંમેશાથી આવી બેઠકો પર જીત મેળવવા માટે વધુ મજબૂતાઈ બતાવતી હોય છે અને સાથે તૈયારી બતાવે છે, તો વિસાવદરમાં અઢાર વર્ષથી ભાજપ સત્તામાં નથી અને અહીંયા આ આ જો બેઠકની વાત કરીએ તો અત્યારે તો ચલો આમ આદમી પાર્ટીને મળી છે, પણ પહેલા પણ કોંગ્રેસનું ગઢ ગણાતી હતી. તો આપને શું લાગે છે કે અહીંયા આ બેઠક ઉપર, જેમ કે જયવંતભાઈ પણ કહ્યું કે ક્યાંક ને ક્યાંક વિપક્ષ તરફી રહે છે, પણ એમ જયારે કોંગ્રેસ તરફ હોય ત્યારે પણ ભાજપ આ બેઠક પર વિજય ના મેળવી શકે ને આજે પણ નહીં, કેમ?
બેન જુઓ, તમે વોટની ગણતરી, મતશેરની ગણતરી જુઓ તો ભારતનો ભાજપનો વોટ શેર એ ગયા વર્ષના કરતા થોડોક વધારે આવ્યો છે. જ્યારે કોંગ્રેસનો વોટ શેર તમે જુઓ કે લગભગ મારા ધ્યાન મુજબ પાંચેક હજાર આસપાસ જ ડિપોઝિટના પણ ફાફા થઈ ગયા એવું કહેવાય.
હમ
પરંતુ જ્યારે પ્રજાએ ગોપાલભાઈને વિજય અપાવ્યો છે તો સ્વીકારવાનું જ હોય, એમાં કોંગ્રેસ હોય ભાજપ હોય. એમને બે રમેશભાઈએ જે વાત કરી કે એમણે સ્ટિંગ ઓપરેશન કર્યું, તેના જે સ્થાનિક નેતાઓને પણ એ લોકોએ ખુલ્લા પાડ્યા, તો ક્યાંક ને ક્યાંક એ લોકોએ એનો પણ એનો પણ એનો પ્રચાર ખૂબ સારી રીતે કર્યો હશે અને એટલે એના માટેનું પણ કોંગ્રેસને ઓછા મત પડવાનું કારણ હોઈ શકે છે. પરંતુ જ્યાં ભાજપનો સવાલ આવે છે, ભાજપ લડી લેવાના જ મૂડમાં હોય છે અને નાના નાનો કાર્યકર્તા, પેજ પ્રમુખથી માંડીને પ્રદેશ પ્રમુખ સુધી બધા લોકો આ કામમાં જોતરાયા હોય છે, જેનું પરિણામ આખા ભારત દેશમાં અમને મળ્યું જ છે. અને ભવિષ્યની અંદર જ્યાં જ્યાં અમે નથી ત્યાં અમે કેવી રીતે આવીએ અને પ્રજાને કેવી રીતે સેવા કરીએ એનું લેસન સતત ચાલતું હોય છે. જી
જી જી જી બિલકુલ. હવે જયવંતભાઈ શું કહેશો, રમેશભાઈએ જે વાત કરી એના વિશે આપનું શું માનવું છે કે અહીંયા ક્યાંક એ પ્રકારનું કોઈ કેલ્ક્યુલેશન નથી હોતું એમના પ્રમાણે, અને એની સાથે વિસાવદર બેઠક હોય કે પણ બેઠકોની વાત કરીએ તો કારણો વિશે પણ તમને જે વાત કરી, આપનું શું માનવું છે કે જનતાના મૂડ પર ક્યાંક ને ક્યાંક ડિપેન્ડ છે વિસાવદરની આ બેઠકના પરિણામ?
હા, એ તો બહુ સ્પષ્ટ વાત છે. જનતાને તમે પોતાની તરફ કેવી રીતે આકર્ષી શકો છો અથવા તો સામેવાળાથી કેવી રીતે વિમુખ કરી શકો છો, આ બંને બાબત છે એ કામ કરતી હોય છે. અને એમાં આમ આદમી પક્ષ એ સફળ એટલા માટે રહ્યો કારણ કે ઘણીવાર એવું થાય કે સત્તાધારી પક્ષ, ઘણીવાર નહીં એમ તો મોટા ભાગે સો ટકા એવું થાય કે સત્તાધારી પક્ષની વિરુદ્ધ જેટલા પક્ષોના ઉમેદવારો ઊભા હોય એટલું મતોનું વિભાજન થાય ને એટલી વધારે શક્યતા સત્તાધારી પક્ષના ઉમેદવારની જીતવાની રહેતી હોય છે. તો વિસાવદર હોય કે કડી હોય ત્યાં આ પ્રકારે એકથી વધુ પક્ષો હતા જ, ત્રણથી વધુ હતા, તો એમાં ભાજપની જીતવાની શક્યતા ખૂબ હતી. બીજું, ભાજપ પાસે બુથ પ્રમુખ, પેજ પ્રમુખ વગેરે સંગઠન, માઇક્રો લેવલનું પ્લાનિંગ જે લોકો કહેતા હોય છે, દેવ દુર્લભ કાર્યકર્તા, મુખ્ય પ્રધાનથી માંડીને પ્રધાનો અને બીજા બધા લોકો ઉમટી પડે, અને જયેશ રાદડિયા જે અત્યારે મંત્રી નથી તો એને મંત્રી બનવાની તક કદાચ રહેલી હતી, પણ એ પણ છેલ્લે એમાં નારાજ દેખાય અને અમુક બેઠક પહેલામાંથી ગેરહાજર રહ્યા એવું સમાચાર હતા. તો આ બધું જે કંઈ થતું હોય છે, પછી જવાહર ચાવડાની પણ નારાજગી હોય એ પણ કામ કરી ગઈ હોય એ પણ શક્ય છે.
હમ હમ હમ
તો એવી રીતે કોંગ્રેસમાં પણ એ જ બધી વસ્તુઓ આવે છે ને કે દાખલા તરીકે કોંગ્રેસમાં તમે જુઓ કે જે બધા નેતાઓ છે બધા જૂના એક છાપ છાપેલા કાટલા જેવા જ છે. બીજું કે કેજરીવાલ છે, હારવાની શક્યતા હોવા છતાંય તે વિસાવદરમાં પ્રચાર માટે આવે છે, તો રાહુલ ગાંધીને કોણ રોકે છે? પ્રિયંકા ગાંધી વાડ્રાને કોણ રોકે છે? તમે હારવાની શક્યતા છે એટલે તમે પ્રચારમાં ન આવો. આજે દાખલા કે અમિત શાહ છે કે મોદી છે, એ અહીંયા પણ અરુણાચલ પ્રદેશ પણ જાય છે અને તમિલનાડુ પણ જાય છે કે પછી તેલંગાણા પણ જાય છે, જ્યાં એની જીતવાની શક્યતા રહેતી નથી. પશ્ચિમ બંગાળમાં તો આપણે લોકશાહીની રીતે જ બધું ત્યાં તંત્ર અંધેર તંત્ર છે, એમ છતાંય ત્યાં જાય છે.
જી
ત્યાં એ મહેનત કરવામાં કોઈ પાછી પાની. ભૂતકાળમાં અટલ બિહારી વાજપેયી આવતા હતા તો એમની કાર ઉપર પથ્થરમારો થયો હતો મહેસાણા બાજુ, તો એ એમ છતાંય તે બધા કરતા હતા ને. તમારે આજે લડવું તો પડશે ને, તમે લડશો તો તમારા કાર્યકર્તામાં એ લડવાનો જુસ્સો આવશે કે ભાઈ આપણે ગમે એમ કરીને લડવું છે. બીજું કે તમે જિગ્નેશ મેવાણી કે એવા કોઈ બીજા નેતાને તમે તક આપો, ચાલો જિગ્નેશ મેવાણીની તો કઈ નહીં, પણ બીજા કોઈ એવા નેતાને કે જે છાપેલા કાટલા ન હોય, જેની પાસે બેગેજ, ભૂતકાળનો બેગેજ ન હોય, જેની પાસે કોરીકટ પાર્ટી હોય. આજે તમે શક્તિસિંહ ગોહિલ હોય કે પછી ભરતસિંહ હોય કે પછી ભૂતકાળમાં અર્જુન મોઢવાડિયા હતા, સિદ્ધાર્થભાઈ પટેલ હતા, તો એકને એક તમે બધાને સિત્તેર થી ઉપર સાઠ થી ઉપરના નેતાઓને લાવો છો, એની કરતા ચાલીસ થી પચાસ ની વચ્ચે આજે રાજીવ ગાંધી કેટલા કેટલા વર્ષે વડાપ્રધાન બની ગયા હતા.
જી હમ હમ કદાચ રમેશભાઈ વાત આપે હમણાં કરી ને કે ઉમેદવાર કેવા હોવા જોઈએ, તો જયવંતભાઈ કદાચ આ વાત કરી રહ્યા છે કે હમણાં હમણાં આપે જે સવાલ કર્યો હતો કે ઉમેદવાર કેવા હોવા જોઈએ, સક્ષમ ઉમેદવારની પરિભાષા, કદાચ હમણાં જે જયવંતભાઈ કહી રહ્યા છે એટલે હું આપને વાત કરી રહી છું કે સક્ષમ ઉમેદવારની પરિભાષા વિશે હમણાં ક્યાંક જયવંતભાઈએ વાત કરી છે, શું કહેશો તેના પર?
એ સમયે યુવા કોંગ્રેસ, ઇન્દિરા ગાંધી કેટલી કેટલા વર્ષે વડાપ્રધાન બન્યા હતા?
જી પિનલબેન, જયવંતભાઈએ જે વાત કરી કે જે સિત્તેર વર્ષની ઉપરના થયા છે એ બધાના નામ પણ આપ્યા એમને, તો એ આપની જે અત્યારે રજૂઆત કરી એના અનુસંધાને જ આપને હું જવાબ આપું છું કે Gujarat ની અંદર Ahmedabad શહેરની અંદર રાષ્ટ્રીય અધિવેશન થયા પછી એક જિલ્લાના અને શહેરનું એક માળખું તૈયાર કરવામાં આવ્યું હતું.
હમ
આપને પણ ખબર હશે કે બે દિવસ પહેલા Gujarat પ્રદેશ કોંગ્રેસે એક ચાલીસ જિલ્લા અને શહેર પ્રમુખોના લિસ્ટ જાહેર કર્યા છે, જેમાંથી ચૌદ છે એને પુનરાવર્તન કર્યા છે અને છવ્વીસ છે એ નવા ચહેરા આપ્યા છે. તો એ નવા ચહેરા મૂકવાની શરૂઆત બે દિવસ પહેલા જ થઈ ચૂકી છે. Ahmedabad શહેરની અંદર પણ સોનલબેન પટેલને શહેર પ્રમુખ તરીકે મૂક્યા છે. એટલે ધીરે ધીરે જેમ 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 સંગઠન મજબૂત થતું જાય છે એમ એમ નવા ચહેરાઓને ચાન્સ આપીએ છીએ.
ઓકે, હવે રમેશભાઈ જોવાનું રહેશે કે ભલે મોડે મોડે પણ કંઈક પરિવર્તન લાવવાનો પ્રયાસ છે. હવે કડી પર શું કહેશો આપ? કડીમાં છે ને ઘણા પ્રશ્નો હતા આ વખતે, જ્યારે અમારા સંવાદદાતા પણ ત્યાં ગયા છે ત્યારે પણ ઘણી એવા લોકો હતા કે જે લોકોની પાસે પ્રશ્નો હતા, સફાઈના પ્રશ્નો હતા, ગટરની સમસ્યાના પ્રશ્નો હતા, કડીમાં ઘણા મુદ્દાઓ આ વખતે હતા, પણ એ મુદ્દાઓ ક્યાંક કોંગ્રેસ તરફથી હજી પણ આ વખતે પણ ન ઉઠાવવામાં આવ્યા. ક્યાંક આવા મુદ્દાઓનો જે પ્રચાર કહી શકાય કે પછી આ મુદ્દાઓને લઈને જનતાને વિશ્વાસ અપાવી શકાય, એમાં પણ કોંગ્રેસની નિષ્ફળતા જોવા મળી. આ વખતે કડીમાં એવા પ્રશ્નો હતા, જનતાને પણ ક્યાંક પરેશાની હતી, પણ જો કોંગ્રેસ એક સક્ષમ ઉમેદવાર લઈને આવી હોત, કાં તો હું એમ કહીશ કે ચલો સક્ષમ ઉમેદવારની પરિભાષા જે કંઈ પણ હોય, પરંતુ કોંગ્રેસ પોતાની રીતે કંઈક જનતાને વિશ્વાસ અપાવી શકી હોત તો કડીમાં કંઈક થઈ શક્યું હોત, કારણ કે પહેલાથી જ ભાજપની મજબૂત દાવેદારી હતી અહીંયા, આટલા પ્રશ્નો છતાં પણ. રમેશભાઈ.
બેન, કડી વિધાનસભાની અંદર ગનીબેન થી લઈને જિગ્નેશ મેવાણી સુધી તમામ નેતાઓ ત્યાં રમેશ ચાવડાના સાથે રહી અને નાનામાં નાના વ્યક્તિ સુધી, ઘર ઘર સુધી પહોંચ્યા છે. પરંતુ મેં આપને કહ્યું એ પ્રમાણે કે આ જનતાનો મૂડ છે કે કોને ચૂંટીને લાવવા. એક ઉમેદવાર તરીકે કોઈ પણ પક્ષમાંથી કોઈ ઉમેદવારને મૂકો તો એ પક્ષનો પક્ષની ઈચ્છા એક જ હોય કે ભાઈ મારો ઉમેદવાર જીતે, અને એના માટે તનતોડ મહેનત બધા જ કરતા હોય.
હમ
રમેશ ચાવડા તો બે વાર ચૂંટાઈ બે વાર ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને એમના માટે આ કોઈ નવી વિધાનસભા હતી નહીં.
હમ
તેમ છતાં પણ પૂરેપૂરી મહેનત કરવા છતાં જનતાએ જે નક્કી કર્યું છે, આ લોકશાહી છે, લોકો વડે લોકો દ્વારા ચાલતી સરકાર એટલે લોકશાહી. હવે લોકશાહીની અંદર જે વ્યક્તિ અને આપણે ઈચ્છીએ છીએ કે ભાઈ આ ચૂંટીને વિધાનસભા ચૂંટી જાય, પરંતુ પ્રજાના મૂળ પ્રમાણે એમ એમના પર ડિપેન્ડ છે કે એ કોને ચૂંટવા માંગે છે.
હમ જી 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 રાજુભાઈ, શું કહેશો? પ્રજાના મૂડ ઉપર ડિપેન્ડન્ટ વાત ઘણી વખત રમેશભાઈ કરી રહ્યા છે, પરંતુ જે કડીના પ્રશ્ન એટલા માટે નથી પૂછતી, ચોક્કસપણે આપને ત્યાં જીત પડી છે, પરંતુ વિસાવદરની હાર માટે હજી પણ શું કહેશો આપ કે ક્યાંક ને ક્યાંક જે ગોપાલ ઇટાલિયા છે તેમનું વર્ચસ્વ પહેલાથી જોવા તો મળી રહ્યું હતું, અને જે પ્રકારે જયવંતભાઈએ વાત કરી કે જ્યાં થોડીક હાર ખબર પડી જાય ત્યાં મોટા નેતાઓ ન આવે, એટલે શું અહીંયા આ બેઠક ઉપરથી ભાજપને પણ પહેલાથી જ હાર ખબર પડી ગઈ હતી? રાજુભાઈ, શું આપે પણ અહીંયા હાર પહેલાથી સ્વીકારી લીધી હતી, કારણ કે ગોપાલ ગોપાલ ઇટાલિયા અહીંયા ઉતર્યા?
ના ના, એવું કશું હોતું નથી. માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ કડીમાં પણ નથી ગયા, એટલે તમે સમજી શકો છો કે જ્યારે રાષ્ટ્રીય લેવલની વાત આવતી હોય અને Gujarat પ્રદેશ લેવલની વાત આવતી હોય બેન,
હમ કડીમાં તો જીત ખબર હતી, જીત નિશ્ચિત હતી, ત્યાં આપણને જીત ખબર જ હતી, ભાજપ પહેલા ત્યાં દબદબો જોવા મળી રહ્યો.
ના ના એવું નથી હોતું. ભારતીય જનતા પાર્ટી હંમેશા કેસરીઓ માથે બાંધીને જ ઉતરતી હોય છે, લડી લેવાના જ મૂડમાં હોય છે અને ભાજપનો કાર્યકર્તા હંમેશા બધા ઘર ઘરના સંપર્કમાં હોય છે.
હમ
એટલે અમિતભાઈ કે નરેન્દ્રભાઈ ઘરે ઘરે પ્રચાર નથી કરી શકતા તો અમારા કાર્યકર્તાઓ પોતે જ નરેન્દ્રભાઈ છે કે અમિતભાઈ છે એવી છાપ અને કમળ, કોઈ પણ પ્રકારે કમળ જીત જીતાડવાનું છે એ પ્રકારની માનસિકતા સાથે જ બજારમાં નીકળતા હોય છે અને ચૂંટણીમાં ઝુકાવતા હોય છે.
હમ
જ્યાં રમેશભાઈએ મૂડની વાત કરી તો મૂડ એ કોણ બનાવે? મને એમ કહો, મૂડ એટલે શું? મૂડની કોઈ પરિભાષા કે ડેફિનેશન જ નથી. મારો મૂડ હોય એટલે હું આપું ને મારો મૂડ ના હોય તો ના આપું, એવું ના હોય. પરંતુ જ્યારે સમગ્ર ચૂંટણીનું વિશ્લેષણ થતું હોય અને મતદારોને જે એના વિસ્તારની અંદર જે કોઈ પરિસ્થિતિ ઊભી થઈ હોય એ પરિસ્થિતિનો સામનો કરવા માટે કયો વ્યક્તિ સક્ષમ છે અને કયા કયા વ્યક્તિને ઉમેદવાર તરીકે તમે ઊભો રાખો છો એની પર બધું ડિપેન્ડ થતું હોય છે.
હમ જી
પરંતુ ભાજપ એ વિકાસ નીતિને લઈને ચાલનારો પક્ષ છે અને જે કોઈ વચનો આપ્યા છે અત્યાર સુધી પૂરા કર્યા છે. અમે જે વચનો આપે છે એને એજન્ડા નથી કહેતા કે ચૂંટણીનો ઢંઢેરો નથી કહેતા, અમે એને સંકલ્પ પત્ર કહીએ છીએ અને સંકલ્પ પત્રની અંદર સંકલ્પો અમે પૂરા કર્યા છે. અત્યાર સુધી જે કંઈ પ્રજા માટે કીધું એ ભાજપે પૂરું કર્યું છે. પરંતુ વિસાવદરની જનતાને ક્યાંક ત્રુટિ લાગી હશે તો અમારા ઉમેદવારને નાપસંદ કર્યા છે, તો આવનાર ભવિષ્યની અંદર અમે લોકો અમે લોકો આ ત્રુટિને સુધારવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
જી બિલકુલ બિલકુલ, આપે ખૂબ સાચી વાત કરી કે જનતાનો મૂડ. જી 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 રમેશભાઈ, ખૂબ જ ઓછો સમય છે, શું કહેવા માંગશો? જી જલ્દી.
રાજુભાઈ એવું કહે છે કે જનતાના મૂડ ઉપર ડિપેન્ડ નથી, તો વર્ષોથી કહેતા આવ્યા છો.
હમ નહીં નહીં નથી, જનતાનો મૂડ તેના પર ડિપેન્ડ છે.
નહીં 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 હું એ જ હું એ જ રાજુભાઈની જ વાત કરવા માંગુ છું કે રાજુભાઈ એવું કહે છે કે જનતાના મૂડ ઉપર ડિપેન્ડ નથી હોતો, સક્ષમ જોઈએ છે.
એ વાત એ છે કે તમે જે વારંવાર કહ્યું કે જનતાના મૂડ ઉપર ડિપેન્ડ છે કે શું પરિણામ આવે છે. હમ
તો શું કિરીટભાઈ પટેલ એ ઉમેદવાર તરીકે વિસાવદરમાં હતા અને અઢાર વર્ષથી ભારતીય જનતા પાર્ટી એમના ઉમેદવારો મૂકી રહી છે વિસાવદરની અંદર, તેમ છતાં પણ જીતી શકતા નથી.
હમ હમ
તો એ એ એ એ કોને આભારી છે? એ લોકો ડબલ એન્જિનની સરકારની વાત કરતા હતા, હવે ટ્રિપલ એન્જિન સરકારની વાત કરો, તેમ છતાં પણ જો ત્યાં વિકાસના કામ ને પ્રાધાન્ય આપવામાં ના આવતું હોય અને અપક્ષ ઉમેદવાર હોય એની વાતને સહમતિ આપીને એને જીતાડતા હોય, તો આને તમે શું કહી શકો?
જી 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 ખૂબ ઓછો સમય જલ્દી જલ્દી. જી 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 જયવંતભાઈ જલ્દી.
આજે આપણે એક બીજી ચર્ચા કરવી જોઈએ કે દેશભરમાં આજે પેટા ચૂંટણીના પરિણામો છે અને પેટા પેટા ચૂંટણીમાં સામાન્ય રીતે સત્તાધારી પક્ષની તરફેણમાં જ પરિણામ આવતું હોય છે.
જી જી ખૂબ જ ઝડપથી જયવંતભાઈ, ઓછો સમય છે. જી હમ
તમે જો લુધિયાણા પશ્ચિમ, જેમાં વિજયભાઈ છે એના કારણે એમણે મોકૂફ રાખ્યું લંડન જવાનું, નહીતર એ પાંચ જગ્યાએ પહોંચી ગયા હોત.
હમ હમ જી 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 જી
તો ત્યાં આપનો વિજય થયો, પશ્ચિમ બંગાળમાં આપનો વિજય થયો. તો અહીંયા તમે વિસાવદરમાં એ કેમ ન કરી શકે? એ ભાજપે ચિંતન કરવું પડશે.
જી ખૂબ જ પ્રશ્ન તો છે જ અને રાજુભાઈ વાત કરી છે કે ક્યાંક એમનાથી ત્રુટિ રહી ગઈ હશે, એમને સ્વીકાર્યું છે અને હાર સ્વીકાર્યા સિવાય એમ પણ
જો બે હજાર સત્યાવીસની હજુ પણ પંજાબમાં પોતાનો એ પગ પેસારો નથી કરી શક્યા.
પાસે બીજું કોઈ પણ નથી હોતો. તો સમય અહીંયા સમાપ્ત થાય છે, ચર્ચાને આપણે સમાપ્ત કરવી પડશે. જયવંતભાઈ, રમેશભાઈ, રાજુભાઈ, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
તો વિસાવદરની બેઠક જેના પર સૌ કોઈની નજર હતી, ત્યાં ગોપાલ ઇટાલિયાનું ઝાડુ ફરી વળ્યું છે અને કડીમાં કમલ ખીલ્યું છે. એની સાથે આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ થયા છે અને આ જ પરિણામો લોકોની સમક્ષ આવ્યા છે. તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે કે કયા પરિબળો અહીંયા જીત અને હાર માટે અસર કરી ગયા છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.